સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Mahindra B 275 DI tractor વેચવા માટે આવેલું છે. Mahindra ભૂમિપુત્ર ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર રોજના આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ Mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો Mahindra B 275 DI Bhumiputra tractor. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા, ટાયર એકદમ બધું સારું છે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ 2008નું મોડલ જોવા મળશે તમને. જે Mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, 2008નું મોડલ ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન તો તમે જોઈ શકો છો. સાદું સ્ટેરિંગ, સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર રહેશે. બાકી ટાયર કન્ડિશન અને કલર કન્ડિશન તમે વિડીયોમાં જેવી જોઈ રહ્યા છો તેવી જ કન્ડિશન તમને રૂબરૂમાં જોવા મળી જાય છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,70,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, થોડું ઘણું માન રહી જશે કિંમતમાં. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Mahindra ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈએ છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લોણ કોટડા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને જયદીપભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. જયદીપભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને જયદીપભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે ટ્રેક્ટરના ઓનરનો. તો જે કોઈ ભાઈઓને આ Mahindra ટ્રેક્ટર લેવું હોય તે જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.